પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે દેશની આન બાન અને શાનનું ગૌરવ rashtraprem આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સર્જક છે રાજ ભાસ્કર. ભારતની ભૂમિ એ રાષ્ટ્રપ્રેમીઓની ભૂમિ છે અને ભારત માતાની ખાતર અહીંયા કેટલાય એવા વિરલાઓ પાયકા છે કે જેને દેશ માટે થઈ ભારત માતા માટે અને મા ભારતી માટે પોતાના મસ્તક શ્રીફળની જેમ ભારત માતાના ચરણોમાં વધેર્યા છે. તો આ દેશમાં કેટલી વીરાંગનાઓ પણ થઈ ગઈ છે કે જેને ભારત માતા અને દેશ ખાતર અગ્નિમાં પોતાની અગ્નિની જ્વાળામાં પોતાના દેહને હોમી દીધો છે. આ બધી જ વાતો દેશવાસીઓ જાણે છે, પણ મારે આજે તમને વાત કરવી છે દેશ પ્રેમની, રાષ્ટ્ર પ્રેમની. તો rashtraprem એટલે શું? rashtraprem એટલે દરેક ભારતીયો પોતાના દેશ માટે, મા ભારતી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરે એને rashtraprem કહી શકાય. હવે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ દેશમાં એવા કેટલાય લોકોએ, ક્રાંતિકારીઓએ દેશને આઝાદી માટે થઈ ચળવળોમાં ભાગ લઈ અને પોતાના પોતાના દેહની આહુતિ આપી છે. એવી ઘણી બધી કથાઓ આ પુસ્તકમાં સરસ રીતે લખાયેલી છે. અને મારે છેલ્લે દરેક લોકોને, ભારતવાસીઓને છેલ્લી વાત એ કહેવી છે કે આ દેશમાં આપણે શું કરી શકીએ, આ દેશ માટે આપણે શું કરી શકીએ? તો ઘણા લોકો એવું કહેતા હોય કે ભાઈ, મારી પાસે કોઈ હોદ્દો નથી અથવા કોઈ કામ અથવા એવી બાબત ઉપર હું કામ ન કરી શકું. તો ભારત માતા અને દેશ પ્રેમ કરવા માટે કોઈ જ હોદ્દાની જરૂર નથી, કોઈ જ એવી મોટા પોસ્ટ ઉપર તમે રહી અને કામ કરવાની જરૂર નથી. બસ તમે જ્યાં છો ત્યાંથી ભારત માતા માટે, આ દેશ માટે થઈ અને સ્વયં શિસ્ત, સેલ્ફ ડિસિપ્લિન પહેલાં આપણામાં લાવીએ અને દરેક કામ છે આપણે જાતે એ રીતે કરીએ કે જે ખરા અર્થમાં દેશની સેવા હોય. દાખલા તરીકે સ્વચ્છતાની વાત આવે જ્યારે, ત્યારે આપણે જ એવું વિચારીએ કે શરૂઆત આપણે જ આપણા દેશ માટે થઈ અને સ્વસ્થ રહીએ અને આપણાથી જ આપણા દેશની શરૂઆત કરીએ. તો એવા ઘણા બધા વિભાગોમાં આપણે આપણાથી જ જો શરૂઆત કરીશું તો મને લાગે છે કે આ દેશ માટે સૌથી મોટી સેવા હશે અને દેશનું પ્રત્યેની જે પોતાની જે ભાવના છે એ સૌથી મોટી રહેશે. એટલે આ પુસ્તકમાં રાષ્ટ્રપ્રેમને લગતા ઘણા બધા પ્રકરણો છે, પણ ખરા અર્થમાં rashtraprem ખાલી શહીદ થવાથી નથી થવાતો, પણ રાષ્ટ્રપ્રેમમાં રહી અને રાષ્ટ્રની દરેક બાબતને અનુસરીએ ત્યારે જ rashtraprem સાચો ગણાશે. આભાર.